જો મિત્રો તમારા પાસે પણ સાડીની આવી લેસ પટ્ટી પડી હોય તો તેને ફેંકવાના બદલે એક વખત આ વિડીયો જરૂરથી જોઈ લેજો, કારણ કે આજના વિડીયોમાં આપણે સાડીની લેસ પટ્ટી માટે દિવાળી માટેના ખૂબ જ જોરદાર બે આઈડિયા જોવાના છીએ, જે તમને જરૂરથી પસંદ આવશે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર 1. તેના માટે અહીં આપણે અમુક સાડીની જૂની લેસ પટ્ટી લીધેલી છે. ત્યાર પછી અહીં આપણે એક કાર્ડબોર્ડનો ટુકડો લઈશું. કોઈ પણ બોક્સનું પુઠ્ઠું હોય તે લઈ શકાય છે. આ રીતે આપણે ચોરસ શેપમાં કાર્ડબોર્ડનો ટુકડો લઈશું. ત્યાર પછી હવે અહીં મેં સાડીની લેસ પટ્ટી લીધેલી છે. ત્યાર પછી અહીં આપણે ફેબ્રિક ગ્લુનો ઉપયોગ કરી શકાય અથવા તો આ રીતે ગ્લુગન હોય તો તેનાથી પણ આ રીતે ચોંટાડી શકાય. હવે ફરતે જ આપણે આ લેસ પટ્ટીને તેમાં ચોંટાડવાની છે. જો આખી જ લેસ પટ્ટી ન હોય અને ફક્ત લેસ પટ્ટીના આવા નાના નાના ટુકડા પડ્યા હોય તો તેમાંથી પણ આ ખૂબ સરસ એવું આ ડેકોરેટિવ વસ્તુ બનાવી શકાય છે. તો ચાલો આ રીતે વારાફરતી લેસ પટ્ટીના ટુકડા આપણે આ રીતે ચોંટાડતા જઈએ. ત્યાર પછી અહીં મારા પાસે આ રીતે એક ચોરસ પેચ પડ્યો હતો તે મેં લીધેલું છે. આ રીતે ચોરસ પેચ તેમાં લગાડી શકાય અને જો તમારા પાસે આવો કોઈ ડેકોરેટિવ પીસ ન હોય તો તમે ફક્ત લેસ પટ્ટી લગાડી અને પણ કમ્પ્લીટ કરી શકો છો. અહીં મેં આ રીતે એક પેચ લગાવેલો છે. હવે અહીં આપણે લટકણ બનાવવાના છે, તેના માટે મેં અહીં આ રીતે ખાલી જે રીલ છે તેનો ઉપયોગ કરેલો છે. હવે આ રીલના બે ટુકડા કરી દઈએ. અહીં આપણે નાના બે લટકણ બનાવવા છે, એ માટે મેં અહીં રીલના ટુકડા કર્યા છે. જો મોટું લટકણ બનાવવા માંગતા હોય તો આખી રીલનો પણ ઉપયોગ કરી શકાય. ત્યાર પછી તેના પર આ રીતે થોડું ઊન વીંટી દઈએ, જેથી કે સરસ એક મોતી જેવો શેપ બની શકે. તો બંનેમાં આ રીતે આપણે ઊન વીંટી દેવાનું છે. ત્યાર પછી મેં અહીં પાતળી એવી લેસ પટ્ટી લીધેલી છે, તેમાં સેફ્ટી પિન લગાવી આ લેસ પટ્ટીથી આ રીલને આપણે ફરતે જ કવર કરી દઈએ અને એક સરસ મોતી જેવો શેપ બનીને રેડી થઈ જશે.
જુઓ તો આ રીતે કોઈ પણ ટોડલિયા બનાવવા હોય તો આપણે બહારથી કોઈ પણ ડેકોરેટિવ વસ્તુ ખરીદવાની જરૂર નથી. તમે આ વેસ્ટ વસ્તુમાંથી જ આ રીતે મોતી વગેરે બનાવી શકો છો. હવે અહીં આપણે આ બંને જ ટુકડાને આ રીતે રેડી કરી લેવાના છે, બે મોતી બનાવી લેવાના છે. અહીં મેં એક રીલમાંથી બે મોતી બનાવ્યા છે અને અહીં એક રીલનો ઉપયોગ કરી અને મોટું મોતી બનાવ્યું છે. ટોટલ અહીં આપણે 3 લટકણ બનાવવાના છે. જુઓ, ખૂબ જ સરસ લાગી રહ્યું છે ને. ત્યાર પછી હવે અહીં આપણે એક મોતી પરોવીશું અને આ જે લટકણ બનાવ્યું છે તે પરોવીશું. તો ત્રણેયમાં સેમ આ જ રીતે એક મોતી અને લટકણ આ રીતે પરોવી લઈએ. ત્યાર પછી હવે જે આ લેસ પટ્ટી લગાવી અને જે આપણે આ રેડી કર્યું છે તેમાં આપણે આ લટકણ ચોંટાડવાના છે. તો મોટું મોતી જે બનાવ્યું છે તેને આપણે અહીં આ રીતે લગાવીશું અને બંને બાજુ આ નાના મોતી બનાવ્યા છે તે લટકણ લગાવીશું. અને અહીં ટીંગાળવા માટે આપણે એક હેન્ડલ બનાવી લઈએ. હવે તેને સવળું કરતાં કંઈક આવો લુક આવે છે. ખૂબ જ સરસ લાગી રહ્યું છે. જોતા લાગે જ નહીં કે લેસ પટ્ટીના ટુકડામાંથી બનાવ્યું હશે. ચાલો તેને આપણે લગાવીને પણ જોઈ લઈએ. કેટલું સરસ લાગી રહ્યું છે, જોતા લાગે જ નહીં કે લેસ પટ્ટીમાંથી બન્યું હશે. ખૂબ જ સરસ અને શાનદાર લાગી રહ્યું છે. હજુ વિડીયો છોડીને જવાનું નથી, નેક્સ્ટ આઈડિયા તો આનાથી પણ ખૂબ સરસ છે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો તેના માટે ફરીથી અહીં મેં લેસ પટ્ટી લીધેલી છે. તમે અહીં કોઈ પણ લેસ પટ્ટી લઈ શકો છો. ત્યાર પછી હવે આપણા દરવાજાનું જેટલું માપ હોય એટલા માપ પ્રમાણે આપણે આ લેસ પટ્ટીને કટ કરી લેવાની છે, અથવા લેસ પટ્ટીના આવા ટુકડા પડ્યા હોય તો તે પણ લઈ શકાય. હવે અહીં મેં મારા પાસે જે વેસ્ટ બંગડી પડી હતી, નકામી જે બંગડી હોય તે લેવાની છે. જો તમારા પાસે નકામી વધારાની બંગડી ન હોય તો તમે પૂઠાના કટકા કરી અને લઈ શકો છો. પૂઠાને રાઉન્ડ શેપમાં કટ કરી લેવાના છે. ત્યાર પછી મારા પાસે અહીં જે નેટનું કાપડ પડ્યું હતું તે મેં લીધેલું છે, અથવા તમે આમાં મેચિંગ કાપડ કોઈ લઈ શકો છો. તો આ રીતે આપણે બંગડીમાં આ કાપડને વીંટી અને આ રીતે બંગડીને કવર કરી લઈએ. તમારા પાસે નેટ ન હોય તો કોઈ પણ તમે રંગીન કાપડ પણ લઈ શકો છો. તો અહીં આપણે આ બધી જ બંગડીને આ રીતે રેડી કરી લીધી છે. અહીં મેં ટોટલ 7 બંગડી લીધેલી છે. ત્યાર પછી ફરીથી સાડીની લેસ પટ્ટીનો ઉપયોગ કરીશું. જો અહીં આપણે પાતળી લેસ પટ્ટી જોતી હોય તો આ લેસ પટ્ટીને આપણે કટ કરી અને સિંગલ પણ બનાવી શકાય. હવે ફરતે જ આ બંગડીમાં આપણે આ રીતે લેસ પટ્ટીને ચોંટાડી દેવાની છે.
તો કંઈક આ રીતે બનીને રેડી થશે. હવે અહીં આપણે બધી જ બંગડીને આ રીતે લેસ પટ્ટી લગાવી અને રેડી કરવાની છે. ત્યાર પછી અહીં મેં ગોટાપટ્ટી ફ્લાવર લીધેલા છે, તેને થોડા કટ કરી નાખ્યા છે, નાના શેપમાં રેડી કર્યા છે. હવે આ ગોટાપટ્ટી ફ્લાવરને આપણે આ રીતે બંગડીમાં સેન્ટરમાં લગાડીશું. તમે કટ મિરરનો પણ ઉપયોગ કરી શકો, કટ મિરર પણ લગાડી શકો, મોતી લગાવી શકાય, આ રીતે ગોટાપટ્ટી ફ્લાવર પણ લગાડી શકાય. આ રીતે ફ્લાવર લગાવ્યા પછી હવે આપણે આ ફ્લાવર પર કટ મિરર લગાવી દઈએ, જેથી કે ખૂબ સરસ ચમક આવે. જુઓ તો કેટલી સરસ આ બંગડી લાગી રહી છે. ત્યાર પછી હવે અહીં લટકણ બનાવવાના છે, તેના માટે આપણે એક મોતી પરોવીશું, ત્યાર પછી એક ગોટાપટ્ટી ફ્લાવર પરોવીશું અને ફરીથી બે ગોલ્ડન મોતી પરોવીશું. આ રીતે નાના નાના લટકણ આપણે રેડી કરવાના છે. તો અહીં આપણે ટોટલ 7 બંગડી લીધેલી છે, તો 7 લટકણ રેડી કરીશું. પહેલાં બધા જ લટકણ આ રીતે રેડી કરી લેવાના છે. ત્યાર પછી હવે આ બધી જ બંગડીમાં આપણે આ લટકણને ચોંટાડીએ. જુઓ કંઈક આ રીતે રેડી કરવાનું છે. તો ચાલો બધી જ બંગડીમાં લટકણને ચોંટાડી દઈએ. તો અહીં મેં આ રીતે બધી જ બંગડી રેડી કરી દીધી છે. કેટલું સરસ લાગી રહ્યું છે જુઓ. હવે ફરીથી અહીં આપણે અમુક લટકણ રેડી કરવાના છે. જુઓ તો કંઈક આ રીતે મોટા લટકણ બનાવવાના છે. તો અહીં મેં ટોટલ 9 લટકણ બનાવ્યા છે. આ રીતે આપણે બધા જ લટકણ પહેલાં રેડી કરી લેવાના છે.
ત્યાર પછી આપણે જે દરવાજાના માપની લેસ પટ્ટીને કટ કરીને રાખી હતી તેનો ઉપયોગ કરવાનો છે. તેને પહેલાં તો આ રીતે અવળી રાખી દઈએ. હવે આપણે જે લટકણ બનાવ્યા છે તે લટકણ આમાં ચોંટાડવાના છે. તો લેસ પટ્ટીને આ રીતે અવળી રાખી અને ત્યાર પછી આપણે લટકણ તેમાં લગાવવાના છે. ફરી અહીં આપણે આ બંગડી રેડી કરી છે તે લઈશું અને તેમાં આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને લેસ પટ્ટીમાં કંઈક આ રીતે લગાવવાનું છે. તો સેમ એ જ પ્રોસેસથી આપણે બધા જ લટકણ અને બધી જ બંગડી લગાવી દઈએ. એક લટકણ લગાવીશું, ફરી એક બંગડી લગાવીશું, પરંતુ ખાસ યાદ રાખવાનું છે કે લટકણ અને બંગડી કઈ રીતે લગાવવાના છે એ જોવું ખાસ જરૂરી છે. જુઓ તો અહીં મેં બધા જ લટકણ અને બધી જ બંગડી તેમાં લગાવી દીધી છે. હવે આ તોરણને સવળું કરી લઈએ. ત્યાર પછી આ લેસ પટ્ટી છે તે એકદમ સિમ્પલ લાગી રહી છે, તો તેમાં આપણે આવા ડાયમંડ લગાવીશું. તમે મોતી પણ લગાવી શકો, કોડી પણ લગાવી શકો, જે તમારા પાસે ડેકોરેટિવ વસ્તુ હોય તેનો ઉપયોગ કરી શકાય. આ રીતે ડાયમંડ લગાવીએ તો ખૂબ સરસ ચમક આપે છે. જુઓ તો આ છે તેનો ફાઇનલ લુક, ખૂબ જ સરસ લાગી રહ્યું છે. ચાલો તેને લગાવીને પણ જોઈ લઈએ. જુઓ કેટલું સુંદર લાગી રહ્યું છે. જોતા લાગે જ નહીં કે આપણે આ ફક્ત લેસ પટ્ટી અને બંગડીમાંથી બનાવ્યું હશે. આવા તોરણ જ્યારે માર્કેટમાં ખરીદવા જઈએ ને તો ખૂબ જ મોંઘા ભાવમાં મળતા હોય છે, પરંતુ તમે ઘરે જ સહેલાઈથી અને નકામી વસ્તુમાંથી જ આવા મોંઘા તોરણ ઘરે બનાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.